તો અન્ય વેરાયટી કરતાં આ વેરાયટી તમને કેમ લાગી?
અન્ય વેરાયટી કરતાં આ વેરાયટી મને સારી લાગી છે.
બરાબર છે. અંદાજિત આ આ વેરાયટીમાં તમને ઉતારો કેટલો મળશે?
અંદાજિત સાતથી આઠ મણ જેવો ઉતારો આવશે.
તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને તમારી દ્રષ્ટિએ ભલામણ કરવી હોય આ આ વેરાયટી વિશે, મંતવ્ય જેકપોટ વિશે, તો કઈ રીતના કરશો?
આ જેકપોટ બિયારણ બહુ સારું છે, મને ગમ્યું છે અને અન્ય ખેડૂત ભાઈઓને કહું છું કે આ કર્યા કર્યા જેવું છે.
અન્ય વેરાયટી કરતાં
અન્ય વેરાયટી કરતાં જીરાની અંદર આ જીરું મારે તેર વીઘાનું છે અને બાકીનું જીરું છે એ સાઠ વીઘાનું છે.
બરાબર છે.
પણ બધા જીરા કરતાં આમાં રોગ પ્રતિકાર શક્તિ સારી છે, પણ સારું છે અને ઉતારામાં તો ખરું લઈએ પછી ખબર પડે.
બરાબર. બરાબર.
અત્યારે તો એવું લાગે છે કે આઠથી દસ મણીયો વીઘો કમસે કમ લેશે.
બરાબર છે. હા, બરાબર છે. તો અન્ય ખેડૂત મિત્રોને કેવું હોય તમારી દ્રષ્ટિએ કે ભાઈ આ વેરાયટી વાવો તો કઈ રીતના તમે કહી શકો?
હા, એ તો અમને કોઈ પૂછે તો એમ કહીશું કે ભાઈ આ વસ્તુ સારી આવે છે અને મને પસ્તાવો જ રહ્યો છે કે મેં બધું આ નાખ્યું હોત તો સારું હતું.
હા, બરાબર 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 છે. હા, તો જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ભાઈ આજ મંતવ્ય જેકપોટ નામનું જીરું છે, જેમનો ફાલ અને વરિયાળી કેવી સરસ મજાની બેઠી છે તે પણ આપણે જોઈ શકો છો.
બરાબર છે.
મોટાભાઈ, બધાને આખો પ્લોટ બતાવો. તો ખેડૂતભાઈ, આપણે અન્ય વેરાયટી કરતાં આ વેરાયટી તમને કેમ લાગી?
હા, મને તો વેરાયટી આ સારી લાગી, કારણ કે મારે એક બીજી જુદી જુદી વેરાયટી કરી છે, એની કરતાં મને આવું સારું છે દેખાય છે એમ.
તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રને આ જે મંતવ્ય સીડનું જેકપોટ આવે તેની આપણે ભલામણ કરવી હોય તો આ વાવવા લાયક છે, તમારે શું કેવું છે આમાં?
હા હા, વાવવા લાયક છે, બહુ હાઈ ક્લાસ છે. લ્યો,
હવે કેટલા મણનો અંદાજિત ઉતારો આવીએ, તમારે શું કેવું?
પંદર મણની આજુબાજુ આવે એવું લાગે હો.
બરાબર.
હા, વાતાવરણ અનુકૂળ રહે તો પંદર મણની આજુબાજુ ઉતારો આવે એવું લાગે આપણે તો એમ.
તમે સંતોષ છો ને આ બિયારણ?
હા, અરે સંતોષ છે, હાઈ ક્લાસ.
તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો આપણે આ આખો પ્લોટ. તમને પહેલેથી અત્યાર સુધી તમને કેવું લાગ્યું આ વેરાયટી?
આ વેરાયટી હુકારો હોવાનું પ્રમાણ ઓછું હોય, ડાળે સારું પડે, વલ થાય છે.
બરાબર છે. કેટલાક મણનો અંદાજ એવું આપણે ઉત્પાદન આવીએ એમ?
નવથી દસ પછી જેવી જમીન ઉપર આધારીએ, હરવી જમીનમાં ઓછો આવે.
અત્યારે કેટલા મણનું આપણે?
આઠથી નવ હોય છે કે મનસુખ?
હા, નવ દસ દસ ના આડે ગાડે વહી જાય એમ.
નવ નવ દસ.